હવામાન વિભાગની આગાહી વચ્ચે વડોદરા શહેર અને જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વડોદરાના વાઘોડિયા, કરજણ, ડભોઈ, શિનોર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો. વાઘોડિયાના મુખ્ય રોડ ઉપર વરસાદી પાણી ભરાયા તો અમુક સોસાયટીઓમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા, જેના કારણે પ્રશાસનની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. સાથે જ પીપળિયા, આમોદર, ગોરજ, આજવા, નિમેટા, જરોદમાં પણ વરસાદ વરસી રહ્યો છે.
પાણી પેસવાનું કારણ આજુબાજુ બધી સોસાયટીઓ થઈ ગઈ છે અને આગળ બંધ છે બધું. પાણીનો નિકાલ જ નથી પછી.
પાણી આગળ જતું નહીં. આગળ નાળા આગળ બી બધો ભાગ ઊંચો છે અમારે માટીને લીધે અમુક, એટલે પાણીનો નિકાલનું કોણ બહુ વ્યવસ્થિત આ પંચાયતવાળા કોઈ કશું તંત્ર જોતું જ નહીં ને કરતાય નહીં. કેટલાય દિવસથી કીધું છે પણ નહીં જોવા આવતા.
અમે તો અમારી 45 વર્ષ થયા મારી જિંદગીના આ ઘરમાં આટલું પાણી જિંદગીમાં પહેલી વાર ભરાયું છે. અહીંયા ગામનો નગરપાલિકા ડિક્લેર થઈ, કોઈ રણી ધણી છે નહીં. વરસાદી કાંસો પર એટલું બધું દબાણ થયેલું છે કે હવે આ પ્રશ્ન, અમને તો ઘરમાં પાણી ભરાયું સવારમાં. હમણાં તમે કમ્પાઉન્ડનું જોશો ને તો કમ્પાઉન્ડની અંદર બી ફૂલ છે પાણી અત્યારે.
વાઘોડિયામાં આજે જે રીતે વહેલી સવારથી મુસળધાર વરસાદ પડ્યો છે તેના કારણે નીચાણવાળી જે સોસાયટી છે એ સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. હાલ જે વિસ્તાર છે એ વિસ્તાર માળધર રોડ પર આવેલ પરિશ્રમ સોસાયટી છે, જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. પાણીના નિકાલની અહીં કોઈ જાતની વ્યવસ્થા કરવામાં નથી આવી. વરસાદી કાંસો પર જે રીતે દબાણો વધ્યા છે તેને લઈને સોસાયટીમાં પાણી ભરાયા છે. વાહન વ્યવહાર અહીંયા આગળ ઠપ થઈ ગયો છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા અહીંના જે સ્થાનિકો છે તે કહી રહ્યા છે કે હજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. ત્યારે આ પ્રકારને જે રીતે પાણી ભરાવાની સમસ્યા આટલા વર્ષોમાં ના જોઈ હોય તે આ વર્ષે આ લોકોને જોવા મળી છે. તેનું મુખ્ય કારણ એક જ તેઓ કહી રહ્યા છે કે જે રીતે વરસાદ માત્ર 19 mm આજે સવારે વરસ્યો છે તેમાં આ પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે લોકોના ઘરોમાં પાણી પેટા છે. જ્યારે પાલિકા તંત્ર આ માટે કયા પ્રકારના પગલાં ભરે છે તે પણ જોવું રહ્યું. બજરંગ શર્મા, ABP Asmita, Waghodia.
તો વડોદરાના શિનોર પંથકમાં પણ સતત બીજા દિવસે મેઘરાજાની પધરામણી. સાંધલી, સેગવા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ધોધમાર વરસાદ વરસ્યો વડોદરાના શિનોર પંથકમાં. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની ધનાધન એન્ટ્રી. વડોદરાના શિનોર પંથકમાં ગાજવીજ સાથે વરસાદ. મોડી રાત્રે પણ એટલો જ વરસાદ વરસ્યો અને વહેલી સવારથી પણ વરસાદનું આગમન શરૂ જ છે. વડોદરાના શિનોર પંથકમાં વરસાદ વરસતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના જનજીવન પર પણ અસર પડી છે. સાથે સાથે જે રસ્તાઓ ખરાબ હતા ત્યાં પાણી ભરાતા વાહન ચાલકોને અત્યારે વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ. વડોદરાના શિનોર પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ગાજવીજ સાથેના આ વરસાદથી વહેલી સવારે શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વાત વડોદરાના કરજણની, જ્યાં વરસાદનું આગમન. કરજણના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ. કરજણમાં અત્યાર સુધી સિઝનનો 2.75 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. સમગ્ર વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વડોદરાના કરજણ પંથકમાં પણ વરસાદ વરસ્યો. સતત ત્રીજા દિવસે વરસાદની હેલી અને એના કારણે રસ્તાઓ પર પાણી પણ ભરાયા. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. રસ્તા પરથી જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્ય કરજણના રસ્તાઓ પર જોવા મળ્યા. કરજણના રસ્તાઓ અત્યારે જળબંબાકાર થઈ ચૂક્યા છે. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ, સમગ્ર પંથકમાં વરસાદી માહોલ છવાતા લોકોને બફારા અને ઉકળાટમાંથી રાહત મળી અને સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો તેના પરિણામે ખેડૂતો પણ ખુશ થયા. વાત કરીએ હવે વડોદરાના પાદરાની, જ્યાં પણ વરસાદની શરૂઆત થઈ. પાદરામાં પણ મેઘરાજાનું આગમન. પાદરાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાઈ ચૂક્યો છે. સમગ્ર વડોદરામાં વરસાદી માહોલ છવાયેલો છે. વડોદરાના પાદરામાં પણ મેઘરાજાનું આગમન, વરસાદની દે ધનાધન એન્ટ્રી. વહેલી સવારથી જ ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક જોરદાર વરસાદ વરસી રહ્યો છે. થોડે ઘણે અંશે પવનનું પણ પ્રમાણ જોવા મળી રહ્યું છે. વરસાદથી અત્યારે ખેડૂતો ખુશખુશાલ છે. ગ્રામ્ય પંથકમાં ખેડૂતો ખેતી લાયક, વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા હતા, ત્યારે સતત વરસાદને પરિણામે ખેડૂતો પણ ખુશ થયા છે. વાત હવે જામનગર પંથકની કરીએ. જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સતત મેઘમહેર. જામનગર શહેરમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ. શહેરના સાત રસ્તા, town hall, Bedi gate, Patel colony સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો રવિવારે કાલાવડ પંથકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ. વહેલી સવારથી જ અંધકારમય વાતાવરણ વચ્ચે વિઝિબિલિટી ઓછી હોવાની સાથે જ વરસાદની ધનાધન એન્ટ્રી જામનગરમાં. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ. રવિ, જામનગર પંથકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે, હાલની સ્થિતિ શું છે?
બિલકુલ વાત કરવામાં આવે પૂનમ, તો આજે સતત બીજા દિવસે જામનગર શહેર અને જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ, વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ગત રોજ પણ જામનગર જિલ્લાના કાલાવડમાં 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આજે સવારથી પણ કાલાવડ શહેર અને કાલાવડ આસપાસના જે ગ્રામીણ વિસ્તારો છે તેમાં વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે શહેરની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની એન્ટ્રી થઈ હતી. લગભગ અડધો કલાક જેટલો વરસાદ વરસ્યા બાદ હાલ વરસાદે વિરામ લીધો છે. ટૂંકમાં કહીએ તો ગરમીથી અકળાયેલા શહેરીજનો છે, ગ્રામીણ વિસ્તારના લોકો છે, તેને ક્યાંક ને ક્યાંક આ વરસાદથી રાહત મળી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો જામનગર પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગરમીથી રાહત. વાત હવે રાજકોટની. રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સતત બીજા દિવસે આજે મેઘરાજા મહેરબાન. રાજકોટમાં ગઈકાલ બાદ આજે વહેલી સવારથી પણ વરસાદી માહોલ છવાયેલો છે. અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. રાજકોટના કાલાવાડ રોડ પરનું સ્વામિનારાયણ મંદિર પાસેના દ્રશ્યો આપ જોઈ શકો છો, જ્યાં રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી જ રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ. રવિવારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા. યાજ્ઞિક રોડ રામકૃષ્ણ આશ્રમ પાસે વરસાદી પાણી ભરાયા, જે વરસાદથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. યાજ્ઞિક રોડ ઉપર પણ પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ. રામકૃષ્ણ આશ્રમ પાસે પાણી ભરાયેલા જોઈ શકાય છે, જેમાં કેટલાક વાહન ચાલકોના વાહનો ખરાબ પણ થઈ ગયા.